નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ચૂંટણી પહેલા ખરાબ સમાચાર. ચૂંટણી પહેલા ગુજરાતીઓ માટે ખરાબ સમાચાર છે. સિંગતેલના ડબ્બાના ભાવમાં દસ રૂપિયાનો વધારો થયો છે. પંદર કિલો ડબ્બાની કિંમત પચીસો ને પાસઠ થઈ ગઈ છે. મગફળીની આવક ઘટી છે, તેથી આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. જણાવી દઈએ કે રાજકોટના તેલ બજારમાં સિંગ તેલમાં દસ રૂપિયાનો વધારો થયો છે. હજુ એક અઠવાડિયા સુધી સિંગ તેલના ભાવમાં વધઘટ થઈ શકે છે. ગુજરાતમાં કુલ ચાર પોઈન્ટ સત્તાણું કરોડ મતદારો આપશે મત. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો પર ચૂંટણી યોજાશે, જેમાં ઓગણીસ મહિલા સહિત બસો ને સાસઠ ઉમેદવારો મેદાનમાં છે. આ ચૂંટણીમાં કુલ ચાર કરોડ સત્તાણું લાખ અડસઠ હજાર છસો ને સત્યોતેર મતદારો મતદાન કરશે. પચાસ હજાર સાતસો ને અઠ્યાસી મતદારો મથક પર મતદાન થશે. ભરૂચમાં સૌથી ઓછા સત્તર લાખ ત્રેવીસ હજાર ત્રણસો ને ત્રેપન અને નવસારીમાં સૌથી વધુ બાવીસ લાખ ત્રેવીસ હજાર પાંચસો ને પચાસ મતદારો નોંધાયા છે. બેઠકના વિસ્તારોમાં સૌથી મોટો કચ્છ અને સૌથી નાનો અમદાવાદ વેસ્ટર્ન ડિસ્ટ્રિક્ટ છે. દમણમાં ગૃહમંત્રી અમિત શાહે સભા ગજવી. ગુજરાતના પ્રવાસે આવેલા ગૃહમંત્રી અમિત શાહે આજે છોટા ઉદયપુરના બોડેલી અને નવસારીના વાંસદામાં જાહેર સભામાં સંબોધન કર્યું હતું. ત્યારબાદ તેમણે સંઘ પ્રદેશ એવા દમણમાં પણ સભા સંબોધી હતી. અહીં તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા પણ હતા. અહીં તેમણે ભાજપના વિકાસની વાતો દોહરાવી હતી. ઈડી ગઠબંધન અને આકરા પ્રહારો કરતા તેમણે તેમના પીએમના ફોર્મ્યુલા પર નિશાન સાધ્યું હતું. બીએસએનએલ સામે અસ્તિત્વની કટોકટી. બીએસએનએલ આ દિવસોમાં અસ્તિત્વના સંકટનો સામનો કરી રહી છે. કંપનીના યુનિયનનું કહેવું છે કે મોટી સંખ્યામાં ગ્રાહકો બીએસએનએલ છોડી રહ્યા છે. હાઈ સ્પીડ સર્વિસના અભાવે ગ્રાહકો ખાનગી ટેલિકોમ કંપની તરફ વળ્યા છે. એરટેલ, જીઓ, વોડાફોન આઈડિયા એ ફાઇવજી સર્વિસ આપવાનું શરૂ કર્યું છે, જ્યારે બીએસએનએલ પાસે ફોરજી સર્વિસ પણ નથી. છેલ્લા નાણાકીય વર્ષમાં એક પોઈન્ટ આઠ કરોડ ગ્રાહકોએ બીએસએનએલ સેવા છોડી દીધી છે.
આ જિલ્લો બન્યો સૌથી વધુ ગરમ. ગુજરાતમાં ગરમીએ બધાને હેરાન કરી નાખ્યા છે. આ વચ્ચે રાજ્યમાં તેતાલીસ ડિગ્રી સાથે અમરેલી સૌથી વધુ ગરમ જિલ્લો બન્યો છે. વલ્લભ વિદ્યાનગરમાં એકતાલીસ પોઈન્ટ પાંચ, વડોદરામાં એકતાલીસ પોઈન્ટ બે, સુરેન્દ્રનગરમાં એકતાલીસ પોઈન્ટ દસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. પછી રાજકોટમાં ચાલીસ પોઈન્ટ નવ, અમદાવાદમાં ચાલીસ પોઈન્ટ આઠ, સુરતમાં ચાલીસ પોઈન્ટ છ અને ભાવનગરમાં ચાલીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ત્રણ દિવસ બાદ તાપમાન હજુ વધી શકે છે તેવી આગાહી પણ કરવામાં આવી છે. બીજેપી અધ્યક્ષ વિરુદ્ધ ઈસીમાં ફરિયાદ. કર્ણાટક બીજેપીએ એક વિડીયો જાહેર કર્યો છે, જેના સંદર્ભમાં કોંગ્રેસનું કહેવું છે કે આના દ્વારા એસસી એસટી સમુદાયને ડરાવવા અને ધમકાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસે આ વિડીયોને લઈને બીજેપીના અધ્યક્ષ એવા જેપી નડ્ડા અને બીજેપી IT સેલના ચીફ એવા અમિત માલવિયા અને કર્ણાટક બીજેપી અધ્યક્ષ એવા બીઆઈ વિજેન્દ્રસિંહ વિરુદ્ધ ઈસીમાં ફરિયાદ દાખલ કરી છે. કોંગ્રેસે કહ્યું કે આ વિડીયોમાં સીએમ સિદ્ધારમૈયા અને રાહુલ ગાંધીને ખોટી રીતે રજૂ કરાયા છે. પીએમ મોદીના કોંગ્રેસ પર પ્રહાર. ઝારખંડના લોહદલ ગામમાં પીએમ મોદીએ કહ્યું કે કોંગ્રેસના શાસનમાં રાશન સડતું રહ્યું, આદિવાસી વિસ્તારના બાળકો ભૂખે મરતા રહ્યા અને કોંગ્રેસ અનાજના ગોડાઉનને તાળા મારીને બેસી રહેતી હતી. તમે મોદીને લાવ્યા, મોદીએ તમામ અનાજના ગોડાઉનના તાળા ખોલાવી દીધા. આજે દેશમાં મફત રાશન યોજના ચાલી રહી છે અને મેં ગેરંટી આપી છે કે હું તેને આગામી પાંચ વર્ષ સુધી ચલાવીશ. મોટા કડાકા સાથે શેર બજાર બંધ. આજે શેર બજારમાં મોટી ઉથલપાથલ થતા મોટા ઘટાડા સાથે બંધ રહ્યું હતું. બીએસઈનો સેન્સેક્સ સાતસો ને બત્રીસ પોઈન્ટ ઘટીને તોતેર હજાર આઠસો ને અઠ્યોતેર પર બંધ રહ્યો હતો. એનએસઈનો નિફ્ટી સૂચક આંક એકસો ને બોતેર પોઈન્ટ ઘટીને બાવીસ હજાર ચારસો ને પંચોતેર પર બંધ રહ્યો હતો. નિફ્ટી બેંક ત્રણસો ને સાત પોઈન્ટ ઘટીને અડતાલીસ હજાર નવસો ને ત્રેવીસ અને નિફ્ટી મિડકેપ સોથી એકસો ને ઓગણએંસી પોઈન્ટ ઘટીને પચાસ હજાર નવસો ને પાંત્રીસ સાથે બંધ રહ્યો હતો.
વીસ વર્ષ પછી આ રેકોર્ડ તૂટશે. ભારતીય શેર બજારમાં આ અઠવાડિયે ત્રણ મિલિયન બોન્ડ આઈપીઓ આવી રહ્યા છે. આ આઈપીઓની શરૂઆત છ થી દસ મે વચ્ચે થવા જઈ રહી છે. આ કંપનીઓ રોકાણકારો પાસેથી છ હજાર ત્રણસો ને બાણું પોઈન્ટ છપ્પન કરોડ એકત્ર કરવાનો પ્રયાસ કરશે. બે હજાર ચાર પછી પહેલીવાર મે મહિના દરમિયાન પ્રાઇમરી માર્કેટમાં આટલા મોટો આઈપીઓ આવી રહ્યા છે. આધાર હાઉસિંગ ફાઇનાન્સનો આઈપીઓ ત્રણ હજાર કરોડ, ટીબીઓ ટેકનકનો આઈપીઓ એક હજાર પાંચસો ને પચાસ પોઈન્ટ એકત્રીસ કરોડ અને ઇન્ડિજનનો આઈપીઓ એક હજાર આઠસો ને એકતાલીસ પોઈન્ટ ચોતેર કરોડ રૂપિયાનો છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.